જય માતાજી મિત્રો, જય ઓટો ગેરેજ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, શું તમારા બાઇકમાં સેલ નથી વાગતો? તમારા બાઇકની બેટરી ખરાબ થઈ ગઈ છે, ગેરેજવાળાએ કીધું કે નવી નાખવી પડશે. તમારે શું તમારી બેટરી જૂની ચાલુ થઈ જાય એવું કરવું છે? તો શું કરવાનું છે? તો મિત્રો, તમારે બાઇકમાં કોઈ પણ આવી બેટરી હોય કાળી, બરાબર છે, તમે જોઈ શકો છો આવી બેટરી તમારા બાઇકમાં હશે. સેલ્ફ સ્ટાર્ટમાં આરી બેટરી આવે અને ફોર એલબી કહેવાય. તો તમારે આ બેટરી ટેમ્પરરી એમ છે કે તમને કહી દઉં કે આ બેટરી ટેમ્પરરી તમારે ચાલે એવી હું કરવાનો તમને એક જુગાડ બતાવીશ, એ કરવાનો છે જે પહેલાં આપણે વર્ષો પહેલાં કરતા હતા, પણ અત્યારે લોકો એ એ વસ્તુ કોઈ કરતા નથી. એ તમને હું કહીશ કે શું કરવાનું છે. તો મિત્રો, ટેમ્પરરી બેટરી તમારી ત્રણ ચાર મહિના છ મહિના ચાલી શકે છે, શક્યતા છે કે એનાથી વધારે પણ ચાલે, જે એને બેટરી ઉપર આધાર છે. તો મિત્રો, આ બેટરી આપણે ચાલુ કરવા માટે શું કરશું કે આપણે આના અંદર આના અંદર આપણે સાદું જે પાણી આવે છે, ઘરનું પાણી આવે છે એ પણ ચાલે અને મિનરલ વોટર પણ ચાલશે. તો આપણે આ બેટરી તમે જોઈ શકો છો, આના અંદર પહેલાં તો તમારે શું જોઈ લેવાનું, આ બેટરીના અંદર પાણી નાખવા પહેલાં કે આ બેટરી થોડી ઘણી પણ ચાલુ હોવી પડે. તમે જોઈ શકો છો, બિલકુલ બંધ નહીં હોવી પડે, બિલકુલ બંધ હશે તો નહીં થાય. તો તમને બતાવી દઉં કે આ બેટરી થોડી ઘણી તો ચાલુ હોવી જ પડે. જોઈ શકો તમે, કેમેરામેન બતાવો ભાઈ, તમે જોઈ શકો છો થોડી બેટરી ચાલુ થાય છે, બલ્બ ડીમ ડીમ થાય છે. તો તમારે આવી બેટરી લઈ લેવાની છે, બરાબર છે. તમારા બાઇકમાં હશે જ, એ તો તમારે લાવવાની જરૂર નથી, તમારા જ બાઇકની, બરાબર છે. આ બેટરી મારી પાસે તો જુઓ, આ બધી ભંગારમાં આટલી બધી બેટરીઓ પડી છે, બતાવી દો ભાઈ, આ બધી ભંગાર સ્ક્રેપ બેટરીઓ છે. તો આવી રીતે અમે તો આ તમને ટ્રાયલ માટે હું બેટરી બતાવું છું. તો આ બેટરીના ઉપર જે આ ઉપર ઢાંકણું હશે તમે જોઈ શકો છો, આના ઉપર એ ઢાંકણું અહીંયાથી આ લંબચોરસ ઢાંકણું આવશે, આવું બધી બેટરીમાં આવે જ છે. કંપની હવે ના પાડે છે કે આને તમારે ઓપન નહીં કરવાનું, પાણી નહીં નાખવાનું એવું કહે છે. પણ તમારા માટે તમારે શું છે કે હાલ તમારા જોડે સગવડ ના હોય, બે ત્રણ મહિના તમારે ચલાવી લેવી હોય બેટરી, તો સેલ વાગતો કઈ રીતે થઈ જાય એના માટે આપણે એક જુગાડ કરવાનો છે. આમાં કોઈ ખર્ચો નથી થવાનો. શું કરવાનું છે તો આ લંબચોરસ જે ઢાંકણું છે, આવું નાનું ટેસ્ટર લઈ લેજો, દેખાય છે આ ટેસ્ટર, અને અહીંયા જે આ ખાંચો છે જુઓ તમે, તો આ આપણે ટેસ્ટર વતી આ ઉપરનું જે કવર છે એ આપણે કાઢી નાખવાનું છે. સાચવીને તમે આ કવર કાઢી દેશો એટલે આના અંદર આપણે પછી પાણી પૂરીશું. તમને બતાવી દઉં છું કે તમે જોઈ શકો છો આના ઉપર જે આ કવર છે એ આપણે કાઢી નાખવાનું છે. આ રીતે ટેસ્ટર લઈ અને ધીરે ધીરે તમે આ કવરને બહાર કાઢી લેજો, બરાબર છે. તૂટી ના જાય એ રીતે કાઢવાનું, જેથી ફેરથી આપણે આને પાછું લગાવવાનું પણ છે. તો આપણે આ રીતે કવરને બહાર કાઢી લઈશું. આ ચોંટાડેલું આવે છે મિત્રો, ફેવિ ફેવિક્વિકથી કે એના સોલ્યુશન આવે એ પ્રકારનું, એનાથી ચોંટાડેલું હોય છે. તો આપણે આ રીતે કાઢી લઈશું કવરને, તમે જોઈ શકો છો.
અને ધીરે ધીરે તમારે આ રીતે કાઢી લેવાનું છે બહાર, બરાબર છે. જો આ રીતે આપણે આ કવર કાઢી લીધું તો તમે જોઈ શકો છો આના અંદર બેટરીમાં પાણી પૂરવાની પૂરેપૂરી સગવડ કંપનીએ આપેલી જ હોય છે. આમાં બેટરી બને ત્યારે આમાં પાણી નાખવું જ પડે છે. તમે જોઈ શકો છો આમાં કંઈ પણ પાણી નથી છે, બિલકુલ પાણી નથી. તો મિત્રો થોડું ઘણું પાણી હોય એના હિસાબથી જુઓ આ થોડુંક નીકળ્યું. આટલું પાણી હોય પછી આના અંદર શું થાય કે પાણી ખાલી થઈ ગયું હોય એટલે બેટરી ચાર્જિંગ નથી રહેતી. તો તમારે શું કરવાનું છે, આ ઉપર એક આવું રબડ પણ આવશે. હવે આના અંદર આપણે સાદું પાણી નાખીશું, ઘરનું મિનરલ વોટર હોય તોય ચાલે અને સાદું પણ ચાલે. એસિડ કે એવું કંઈ તમારે લાવવાની જરૂર નથી, ખર્ચો રૂપિયાનો પણ નથી કરવાનો. તમારે જાતે તમારા ઘરે ટાઈમ હોય ત્યારે આ વસ્તુ કરવાની છે. તમને બતાવી દઉં એક વસ્તુ બીજી મિત્રો. હવે આના અંદર હું પાણી પૂરી દઈશ. તો તમે જુઓ મારી પાસે તો આવું ઇન્જેક્શન છે એટલે હું આનાથી પૂરું છું. તમારી પાસે સગવડ ના હોય તો તમે ડાયરેક્ટ પણ નાખી શકો છો. તો આ રીતે પાણી અંદર આપણે પૂરી લેવાનું છે. બેટરીમાં જેટલું પાણી જાય એટલું આપણે અંદર જવા દઈશું. તમે જોઈ શકો છો હું આ પાણી પૂરું છું. મિત્રો આટલું કરવામાં આપણે કંઈ એવા કંઈ ખર્ચો પણ થઈ જવાનો નથી અને આપણે ઘરે ફ્રી બેઠા હોય ત્યારે આ વસ્તુ કરવાની. જો ચાલી જાય, બે ત્રણ મહિના ટૂંકા થઈ જાય તોય શું વાંધો છે. તો મિત્રો આ રીતે આપણે આને પાણી પૂરી લેવાનું છે. તો બધું હું પહેલાં આને પાણી પૂરી લઈશ ફટાફટ. જે તો આપણે ફટાફટ આમાં બધું જેટલું પાણી જાય એટલું આપણે આમાં જવા દઈએ. તમે જોઈ શકો છો કેટલું પાણી અંદર જાય છે. આ પાણી બધું હું પૂરી લઈશ, આના અંદર ફૂલ પાણી ભરી દઈશ. આજે પાણી ભરવા માટે તમારા વચ્ચેના હોલથી એકમાં નાખશો તો સારું છે, બધા હોલમાં આવી જશે. બાકી તમે સાઈડમાં પણ અહીંયા પણ નાખી શકો છો. તો આ રીતે વચ્ચેના હોલમાંથી નાખો તો બધા હોલમાં પાણી આવી જાય છે. સેન્ટરમાં એના બધા બધા હોલમાં જતું હોય છે પાણી. તમે જોઈ શકો છો બીજા સાઈડમાં થઈને પણ પાણી ઓટોમેટિક બહાર આવે છે. એક ગ્લાસ જેટલું પાણી હશે, બસો એમએલ જેટલું, તો એ પણ આવી જશે, વધારે જરૂર નથી. કોઈ દુકાનેથી એસિડ બેસિડ કંઈ લાવવાની જરૂર નથી મિત્રો, એવો કોઈ ખર્ચો નહીં કરવાનો તમારે. આ આપણે જુગાડ જ છે એક પ્રકારનો, ચાલે ત્યાં સુધી ચાલે, શું વાંધો છે, જેટલું ચાલે એટલું આપણે ખર્ચો બે ત્રણ મહિના છ મહિના જો ચાલી જાય તો આપણે એટલો ખર્ચો બચી જાય. તો તમે જોઈ શકો છો મિત્રો આ પાણી ભરાઈ ગયું છે ફૂલ. તો હવે આપણે શું કરશું, આ બેટરી તમારે તમારી પાસે જો ચાર્જર નજીકમાં કોઈ ગેરેજ હોય તો ગેરેજવાળા જોડે આ બેટરી તમે આ રીતે લઈ જઈ અને આને ચાર્જ કરાવી લો તો પણ આ બેટરી જલ્દી ચાર્જ ચાર્જ થઈ જશે. અને તમારી જોડે જો સગવડ ના હોય, કોઈ ગેરેજ નજીકમાં ના હોય, તો આને તમારે શું કરવાનું છે, આ રબડ છે, આ બધું અંદર આ રબડ આ રીતે અંદર લગાવી દેવાનું છે. આ ઢાંકણું પણ અંદર બેસાડી દેવાનું છે. આ ઢાંકણું અંદર બેસાડીને બરાબર છે, અને આને બરાબર અહીંયા ફેવિક્વિક બેવિક્વિક રેડી અને આને ચોંટાડી દેવાનું છે. તમારા બાઇકમાં પછી તમે આને બાઇકમાં પણ ફિટ કરી દેશો તો વીસ પચીસ કિલોમીટર ત્રીસ કિલોમીટર ચાલશે તો પણ બેટરી ચાર્જ થઈ જશે. પણ બને ત્યાં સુધી તમારે આ બેટરીને જો તમે ગેરેજે ચાર્જ કરાવી લેશો, ગેરેજે જે મીટર હોય બેટરી ચાર્જ કરવાનું એના ઉપર ચાર્જ કરાવી લેશો તો પચાસ સાઠ રૂપિયા લેશે અને આ બેટરી જલ્દી થઈ જશે. બાઇકમાં થોડી વાર પણ લાગે, એના કરતાં તમારે ગેરેજે આ બેટરી લઈ જઈ અને આને ચાર્જ કરાવી દેવાની કે ભાઈ પચાસ રૂપિયા લે, ભલે ચાર્જ થાય કે ના થાય, તમને ના પાડશે કે નહીં થાય, પણ તમારે એક ટ્રાય કરવાનો, પચાસ રૂપિયાનો જુગાડ તો કરવો પડશે, બરાબર છે. પચાસ રૂપિયાનો જુગાડ કરશું તો આપણે આ બેટરી ચાર્જ થઈ જશે, ત્રણ ચાર મહિના ચાલે એવી મારા હિસાબથી થઈ જાય, બરાબર છે, ફૂલ ચાર્જ કર્યા પછી. તો આપણે આને હવે હું મારો મશીન છે બેટરીનું, એના ઉપર હું ચાર્જિંગમાં મૂકી દઈશ, તમને બતાવું. તે બેટરી ચાર્જિંગ હોય જોઈ શકો છો તમે, આમાં ચાર્જિંગ આવે છે અને આ ઉપર જે છે જુઓ બેટરી ચાર્જિંગનું મશીન છે. તો આના આપણે ચાર્જમાં આ રીતે લગાવી લઈશું. જો આ ચાર્જિંગમાં મેં લગાવી દીધું. હવે આ બેટરી ત્રણ ચાર કલાક ચાર્જ થાય એવી થઈ, ત્રણ ચાર કલાક હું આને આ બેટરીને ત્રણ ચાર કલાક રાખશું એટલે આ ચાર્જ થઈ જશે. તમે જુઓ અહીંયા બતાવી દો ભાઈ કેમેરામેન નવીન, અહીંયા પણ દેખો તમે, જો ચાર્જ ચાલુ થઈ ગયું અને અંદર બબલ્સ થાય છે, દેખાય છે એ બબલ્સ થાય છે, એનો મતલબ કે બેટરી હવે ચાર્જ થવા વર્ગી. આના અંદર પાણી નહોતું બિલકુલ, પાણી નાખ્યું, હવે આ ચાર્જ થશે. અને ચાર કલાક રાખશું આ બેટરીને, હું ચાર કલાક રાખીશ એટલે આ બેટરી આમ ફૂલ ચાર્જ થઈ જશે. ત્રણ ચાર મહિના ત્રણ ચાર મહિના બેટરી તમારે ચાલી જાય, ત્રણ મહિના ચાલી જાય તો શું વાંધો છે. નવી બેટરી હજાર અગિયારસો બારસો રૂપિયાની આવે, ત્રણ ચાર મહિના ચાલી જાય, પચાસ રૂપિયા તમારો ખર્ચો સમજવાનો, પચાસ રૂપિયા થશે, પાણીના તો કોઈ પૈસા થવાના નથી. તો મિત્રો આ પ્રમાણે તમારા બાઇકમાં પણ આવી જૂની બેટરી હોય, કંપનીની આવેલી હોય અને તમારે ત્રણ ચાર મહિના છ મહિના ચાલે એવી કરવી હોય તો આ રીતે તમે એનું કવર કાઢી અને પાણી અંદર એડ કરી અને ચાર્જિંગ કરાવીને ચલાવી શકો છો. તો મિત્રો તમારે પણ ત્રણ ચાર મહિના ટૂંકા થઈ જાય, પૈસાની સગવડ ના હોય તો તમારે કામ આવી જાય. આટલું કરો તો તમારી બેટરી સેલ વાગતું થઈ જાય, બાઇકમાં સેલ સેલ સ્ટાર્ટ થઈ જાય, બરાબર છે. તો મિત્રો આ રીતે તમારે કયા કેવા ટાઈપના તમારે વિડીયો જોવા હોય છે તમને પણ, તો તમે કોમેન્ટ કરો કે અમને આવા વિડીયો પસંદ છે, તમે આવા વિડીયો આગળ બનાવો તો અમે પણ એવા વિડીયો આગળ બનાવીશું. તો મિત્રો તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.